Ganpati Bappa Morya. Good morning guys, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ એટલે PammyYash Diaries. આજનો દિવસ, આજની સવાર એટલી બધી સરસ તમે લોકોએ અમારા માટે બનાવી કે અમારો એક વ્લોગ છે તમે 1K પહોંચાડી દીધો, એના માટે heartly thank you once again. કાલ રાતનો જે વ્લોગ હતો ને એમાં તો હજી 1K પહોંચવામાં હતા, પણ આજ સવારે ઉઠ્યા ને 1K થઈ ગયા. તમારો બધાનો એટલો બધો પ્રેમ, એના માટે અમે ખૂબ જ ખુશ છીએ. તમારો બધાનો બહુ જ આભાર માનીએ છીએ. ગાઈસ, એ બ્લોગ છે ને 1000 પહોંચી ગયો ને એની મમ્મીને ખબર નથી અને એમને એટલો આઈડિયા ન હોય આ બધી વસ્તુનો હજી, કેમ કે ધીમે ધીમે શીખવાડીએ છીએ એને. અને હું સ્પેશિયલી એવું માનું છું કે એ મારા બ્લોગમાં આવ્યા ને એટલે મને એટલો ગ્રો મળ્યો. ચલો એને લાઈવ રિએક્શન લઈએ અત્યારે, એને કહીએ. Mummy, happy Diwali.
Happy Diwali.
આપણો એક બ્લોગ છે ને 1000 પહોંચી ગયો, એ આ લોકોનો એટલો બધો પ્રેમ આવ્યો, તો તમે ગાઈસને શું કહેશો?
હા, સરસ. Thank you.
Guys, તમને બધાને વન્સ અગેન બહુ બધો ખૂબ ખૂબ આભાર. અને હું એવું માનું છું કે મારા મમ્મી હતા ને બ્લોગમાં એટલે મારે એમાં એટલા બધા વ્યૂ આવ્યા, કેમ કે આની પહેલાં મેં એક સરપ્રાઈઝ ફોર મોમ એ વાળો બ્લોગ મૂક્યો હતો ને, તો એમાંય તે બાકીના બધા બ્લોગ કરતાં એમાં મારે વધારે વ્યૂ આવ્યા. તો હું માનું છું કે she is lucky for me. તો ગાઈસ, આ છે મારા આજનો દિવાળીના આઉટફિટ. તો guys, I am so so sorry, કેમ કે આજે મેં બ્લોગ જ લીધો નથી. સવારે એક બે ક્લિપ લીધી એ જ તે, પછી બપોર પછીનો કાંઈ બ્લોગ લીધો નથી ને અત્યારે કાંઈ લેવાનો નથી, કેમ કે બ્લોગમાં લેવું શું, અત્યારે બધા ફટાકડા ફોડતા હોય ને અમે લોકો ફટાકડામાં માનતા નથી. આ પેલું પોલ્યુશન થાય ને એટલે અમે લોકો લાસ્ટ 2-3 યર્સથી અમે લોકો ફટાકડા ફોડતા જ નથી. અમારી સોસાયટીમાં ફોડતા હતા, અમે લોકો એને જોઈને એન્જોય કરતા હતા ને પોલ્યુશન મોઢામાં નાખતા હતા, એવું બધું કર્યું ને અત્યારે અમને લોકોને ભૂખ લાગી ને તો અમે લોકો આવી રીતના આટો મારવા નીકળ્યા ને થોડુંક ખાવા નીકળ્યા, કેમ કે આજ તો રંગોળી નથી બનાવવાની એટલે. ગણપતિ બાપ્પા મોર્યા. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ એટલે કે PammyYash Diariesમાં. તો ગાઈસ, કાલે વ્લોગ નહોતો થયો તો આજે એવું વિચાર્યું કે કાલનો વ્લોગ તે આમાં એડ કરી દઈએ અને બે વ્લોગ સાથે કરી દઈએ. અને તમે લોકો વિચારતા હશો અમે લોકો અત્યારમાં ક્યાં જઈએ. આજે ધોકો છે તો અમે લોકો સવાર સવારમાં ધોકો લેવા નીકળી ગયા છીએ.
બાયગન.
તો ગાઈસ, અમે લોકોએ ધોકો લઈ લીધો છે આજના દિવસે. મમ્મી, ધોકો બતાવો તો. જો આ રહ્યો, ટ્રાન્સપરન્ટ છે, એ ડિસઅપિયર છે, એ દેખાશે નહીં. આ રીતનો અમે લીધો. દર વર્ષે લાલ કલરનો લઈએ ને, પણ આ વખતે એમ થયું કે ટ્રાન્સપરન્ટ લઈએ ને તો દેખાય નહીં ને એવું, એટલા માટે મેં આસોપાલવ અને આ થેલી ભરીને ફૂલ લઈ લીધા, કેમ કે કાલે છે ને ન્યૂ યર, તો હું ફ્લાવરની રંગોળી કરવાની છે. ગાઈસ, મમ્મી બીજા નવા ફૂલ વ્હાઈટ કલરના લઈને આવી ગયા છો.
એક બેડ ન્યૂઝ છે, એક દુઃખદ ઘટના છે તમારા બધા માટે. ધોકાના દિવસે પમ્મીનું આજે એક્સિડન્ટ થયું ને તેનો હાથ અને ડ્રવર ભટકાણું, તેનો નખ નીકળી ગયો.
અમારા બાજુવાળા છે ને, એ લોકો નથી ને, તો મારા મમ્મીએ જો ત્યાં સ્ટેન્ડ મૂકીને ત્યાં ઓસાડને એવું હુકવવા માંડ્યા છે. અત્યારે મારે નેલનું સમારકામ કરી નાખું. એક નેલ નીકળી ગયો ને, એને હું લગાવી દઉં પાછો. જો ગાઈસ, નેલ્સ ડન થઈ ગયા છે આપણા પાછા ફરી એકવાર. તો ગાઈસ, હું આ લીમકાની બોટલ પી ગઈ ને એમાં છે ને હું યશ માટે પાણી ભરી દઉં છું અને પછી એને આપી દઉં અને એને કહીશ કે આ લીમકા છે, તારે પીવી છે એમ. જોઈએ એને હું રિએક્શન હોય ને એ. ગાઈસ, એને ખબર પડી ગઈ કેમેરો શરૂ છો. રિએક્શન નહીં આપે હવે. એને ખબર છે ને કેમેરો શરૂ એટલે ખાલી દાંત જ કાઢે જો. ગાઈસ, આપણે જે સવારે બધા ફૂલ લાવ્યા હતા ને, અત્યારે આપણે તોડી દીધા, કેમ કે સવારે પછી રંગોળી કરવામાં સહેલાઈતા રહી. ગાઈસ, તમે કોમ્બિનેશન જુઓ, એક બાજુ ચોળાફળી, એક બાજુ આઈસ્ક્રીમની ડોલ અને લીમકા. તો ગાઈસ, ફાઇનલી મારી રંગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને મેં જો આવી રીતના એને ખાટલો નાખી દીધો છે માથે. આ રંગોળી બનાવવામાં અમારે આજે બહુ જ કેવડાવ્યું. અમે પહેલાં ફૂલથી બનાવતા હતા, પછી એમ થયું કે બેકગ્રાઉન્ડમાં અમે બ્લેક કલર આપીએ, તો બ્લેક કલર નાખ્યો. કલર પૂરીએ ને આપણે રંગોળીવાળો એ, તો એનો તો સારો લાગતો, પાછો કાઢ્યો. પછી બેકગ્રાઉન્ડમાં આખું ઓરેન્જ કરવાનું વિચારતા હતા, એ કર્યું, એ ન થયું. પછી એ કાઢ્યું ને પછી આ બોર્ડર આપી યલો અને ઓરેન્જની. માંડ મહા મુશ્કેલીથી થયું. એક તો મને ઓલરેડી આજે મજા નહોતી, માંડ માંડ મારથી રંગોળી થઈ. મને જો કે ઘરેથી ના જ પાડી હતી કે રંગોળી નથી કરવી, પણ આપણું આંગણું સૂનું ન રાખીએ ને આવી રીતના નવું વર્ષ હોય એટલા માટે. ચલો ગાઈસ, હેપી ન્યુ યર તમને બધાને. તમારું નવું વર્ષ ખૂબ જ સારું જાય, ખૂબ પ્રગતિ કરો, બધા ખુશ રહો. મળીએ એક નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.